હા તો કલેજો, આપણે વહેલી સવારે ઉઠી ગયા હતા ને હવે આપણે અત્યારે જાય છે ડાયરેક્ટ માછલીને લોટ નાખવા. માછલા બહુ મોટા છે, જોતા ભાઈ ડાઈવ કેમ મારે છે. અને અહીંયા કાંઠે નાની નાની માછલીઓ પણ બહુ જાજી હતી. હાય કલેજાઓ, કેમ છો? મજામાં મજામાં જશો. આજે આપણે જવાનું છે મહાદેવીની ગુજરીમાં. આપણે ભાઈ ઊભા હતા ચા પાણી પીવા. ફાઇનલી કલેજો, આપણે મહાદેવીએ પૂગી ગયા હતા અને માલ ગોઠવવાનું કરી દીધું હતું ચાલુ. અહીંયા જ ભાઈ બપોર સુધી જોઈ એટલે આપણે માલ ભરવાનું કરી દીધું હતું ચાલુ. ને હવે આપણે બપોર પછી જવાનું છે રાણ, કેમ કે ત્યાં બપોર પછીની ગુજરી થાય છે. ચવામાં પહેલી લીધા, હવે બસ આપણે જવાનું છે ડાયરેક્ટ રાણ ગુજરીમાં. ભાઈ ચવામાં એટલે પહેરે તક બાર તડકો બહુ વધારે છે. બાકી તમારો ભાઈ તો હેન્ડસમ જ છે. અને પછી ભાઈ આપણે નીકળી ગયા ડાયરેક્ટ રાણ તરફ. તડકો બહુ હતો એટલે આપણે અહીં ઊભા હતા સોડા પીવા. અહીંયા ભાઈ સીએનજી નવું પંપ પડ્યું ને ત્યાં અહીંયા જોઈ શકો છો સાહેબો બધા બહુ જાજા ભેગા થઈ ગયા હતા. વાત બધી સાચી ભાઈ, પણ આવડા બધા સાહેબો પણ ક્યાંય નાસ્તા પાણીનું કાઉન્ટર નતું હો.
कौन है ये लोग, कहां से आते हैं ये?
આપણો વારો આવી ગયો હતો ને આપણી ગાડીમાં ગેસે પુરાઈ ગયું હતું. હા તો ભાઈ માલ ગોઠવવાનું કરી દીધું હતું ચાલુ. ફાઇનલી માલ આપણો ગોઠવાઈ ગયો હતો ને હવે હું તમને ડાયરેક્ટ મળ્યો સાંજે. હવે ભાઈ આપણે માલ ભરવાનું કરવાનું છે ને ચાલુ ને પહેલા ચા પાણી પી લઈ પછી માલ ભરીએ. આપણે માલ ભરાઈ ગયો હતો ને હું હવે જાઉં છું ડાયરેક્ટ ઘરે. તો બસ કરી લેજો, આજને માટે આટલું જ. હવે મળ્યો કાલના નવા વિડીયોમાં. લાઈક, કમેન્ટ, ફોલો અને શેર કરવાનું ના ભૂલતા.